નમસ્કાર મિત્રો, તો આજે આપણે સ્ટાફ નર્સનું પેપર સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, ખાસ આ પેપર સોલ્યુશન તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને સ્ટાફ નર્સ ભરતીને લગતી બધી જ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક્યાસી મિત્રો, કે લાઇકર સ્કેલ શું છે? તો મિત્રો, લાઇકલ લાઇકર સ્કેલ એ ઓર્ડિનલ સ્કેલ છે, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર બ્યાસી જોઈએ કે નાના આંતરડાને, ખાસ મિત્રો, નાના આંતરડાને બ્લડ સપ્લાય કોણ કરે છે? વેરી મોસ્ટ આઈએમપી મિત્રો, ખાસ વેરી મોસ્ટ આઈએમપી. તો જવાબ આવશે તમારો મિત્રો એ ઓપ્શન, મિસેન્ટ્રિક આર્ટરી, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ત્યાસી જોઈએ મિત્રો, કે નીચેનામાંથી કોને માસ્ટર ગ્લેન્ડ કહેવાય છે? મિત્રો, ખાસ માસ્ટર ગ્લેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો, પિચ્યુટરી ગ્રંથિને માસ્ટર ગ્લેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોર્યાસી જોઈએ કે દરરોજ લગભગ કેટલું બાયલ ઉત્પન્ન થાય છે? મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ પરીક્ષામાં ઉપયોગી થશે. કારણ કે મિત્રો, છેલ્લા એટલે કે છેલ્લા ક્ષણે તમે જો પ્રશ્ન જોયેલો હશે અને એ પ્રશ્ન તમારી પરીક્ષામાં એક્ઝામમાં આવી ગયો તો મિત્રો, તમને રોકડો માર્ક મળી ગયો એમ જ માનવું. તો મિત્રો, આજે આપણે તમને વીસથી વધારે અથવા તો વીસ પ્રશ્નો તમને સોલ્યુશન કરવામાં આવશે. મિત્રો, સચોટ સોલ્યુશન છે. તો મિત્રો, ખાસ તમને એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. શક્યતા છે કે બેઠે બેઠા પણ પ્રશ્નો આવી શકે. તો મિત્રો, ખાસ તો પ્રશ્ન નંબર ચોર્યાસીમાં તમારો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, પાંચસોથી હજાર એમએલ, એટલે કે સી ઓપ્શન રાઈટ આન્સર. પ્રશ્ન નંબર પંચ્યાસી જોઈએ, એડીએચ એટલે શું? ખાસ મિત્રો, એડીએચ એટલે તો જવાબ આવશે મિત્રો B option, anti diuretic hormone. ખાસ મિત્રો, પ્રશ્ન નંબર છ્યાસી જોઈએ, ગર્ભાવસ્થા દરમિયાન નીચેનામાંથી શાની ઉણપથી ન્યુરલ ટ્યુબની ખામી, મિત્રો ખાસ કમી અથવા તો ખામી જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો ફોલિક એસિડ, એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર સત્યાસી જોઈએ, સગર્ભાવસ્થાના વીસ અઠવાડિયા પછી માતાને હાઈ બ્લડ પ્રેશર અને પ્રોટીન્યુરિયા થાય તે સ્થિતિને શું કહે છે? મિત્રો, ખાસ પ્રોટીન્યુરિયા થાય તો તે સ્થિતિને શું કહેવામાં આવે છે? તો પ્રશ્ન નંબર સત્યાસીમાં તમારો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર અઠ્યાસી જોઈએ. યુરિન આલ્બ્યુમિનનો હોટ ટેસ્ટ કરવા કયું સોલ્યુશન વપરાય છે? વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, આ પ્રશ્ન ખાસ. યુરિન આલ્બ્યુમિનનો હોટ ટેસ્ટ કરવા માટે કયું સોલ્યુશન વપરાય છે? Very most question. તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, એસિટિક એસિડ વપરાય છે. ખાસ એસિટિક એસિડ વપરાય છે. તમને મિત્રો ખૂબ જ ઉપયોગી બને તેવા પ્રશ્નો છે અને આ મિત્રો જૂનું પેપર સોલ્યુશન છે, તો બેઠે બેઠા પ્રશ્નો આવી શકે મિત્રો. ખાસ ખૂબ જ સંભાવના છે કે તમારે પ્રશ્નો બેઠે બેઠા પણ આવી શકે એમ છે, કારણ કે તમારે ટૂંક જ સમયમાં આ પરીક્ષા લેવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તો પ્રશ્ન નંબર નેવ્યાસી જોઈએ. મેગ્નેશિયમ સલ્ફેટનો એન્ટીડોટ કયો છે? મેગ્નેશિયમ સલ્ફેટનો એન્ટીડોટ કયો છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, કેલ્શિયમ ગ્લુકોનેટ. ખાસ મિત્રો, મેગ્નેશિયમ સલ્ફેટનો એન્ટીડોટ કેલ્શિયમ ગ્લુકોનેટ આવશે. પ્રશ્ન નંબર નેવું જોઈએ. વર્લ્ડ લેપ્રેસી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે મિત્રો? થોડા સામ થોડા સમય પહેલા જ આ મિત્રો દિવસ ગયો છે. તો મિત્રો આ પણ પ્રશ્ન તમારો આવી શકે મિત્રો, બેઠે બેઠો આ પણ પ્રશ્ન આવી શકે. તો મિત્રો વર્લ્ડ લેપ્રેસી દિવસ ત્રીસ જાન્યુઆરી મિત્રો, ખાસ યાદ રાખજો. ખાસ આ વીડિયો મિત્રો એકવાર સંપૂર્ણ જોઈ લેવો. પ્રશ્ન નંબર એકાણું જોઈએ. કોપર ટી એટલે કે ત્રણસો એંસી એ કેટલા વર્ષ સુધી અસરકારક હોય છે? ખાસ મિત્રો, કોપર ટી ત્રણસો એંસી એ કેટલા, એટલે મિત્રો આવી રીતે તમને કહેવામાં આવ્યું છે કે ત્રણસો એંસી આમ છે. ખાસ મિત્રો, ત્રણસો એંસી એ કેટલા વર્ષ સુધી અસરકારક છે? તો જવાબ આવશે મિત્રો દસ વર્ષ. ખાસ એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, દસ વર્ષ. પ્રશ્ન નંબર બાણું જોઈએ. નીચેના પૈકી રિસર્ચ ઓબ્જેક્ટિવની લાક્ષણિકતા કઈ નથી? તો જવાબ આવશે મિત્રો અસ્પષ્ટ, ડી ઓપ્શન. પ્રશ્ન નંબર ત્રાણું જોઈએ. જીવનના અનુભવોનો અભ્યાસ કરવા માટે નીચેના રિસર્ચ ડિઝાઇનમાંથી કયું યોગ્ય છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર ત્રાણુંમાં એ ઓપ્શન. ખાસ મિત્રો, એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ચોરાણું, ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ આઈએનસી ના નિયમ પ્રમાણે જનરલ વોર્ડમાં નર્સ પેશન્ટ રેશિયો કેટલો હોવો જોઈએ? મિત્રો ખાસ આ પણ પ્રશ્ન તમારો બેઠે બેઠો પ્રશ્ન પૂછાઈ શકે એમ છે, કારણ કે મિત્રો આ નર્સિંગને લગતો પ્રશ્ન છે, તો મિત્રો પૂછાઈ શકે એમ છે. તો પ્રશ્ન નંબર ચોરાણુંમાં તમારો જવાબ થશે એક જેમ પાંચ હોવો જોઈએ. ખાસ મિત્રો, એક જેમ પાંચ હોવો જોઈએ. પ્રશ્ન નંબર પંચાણું જોઈએ. મેલેરિયા ફેલાવા માટેની ચેન. તો મિત્રો જવાબ આવશે એ ઓપ્શન, મેન ખાસ મિત્રો, મેન આર્થ્રોપોડ મેન, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર સન્નું જોઈએ. એપિડેમિક દરમિયાન સૌ પ્રથમ બીમાર પડતા વ્યક્તિને શું કહેવામાં આવે છે? તો મિત્રો, એપિડેમિક દરમિયાન સૌ પ્રથમ બીમાર પડતા વ્યક્તિને પ્રાઇમરી કેસ કહેવામાં આવે છે મિત્રો. તો જવાબ આવશે એ ઓપ્શન તમારો. પ્રશ્ન નંબર સત્તાણું જોઈએ. ઈસીટી, ખાસ મિત્રો, ઈસીટી થેરાપી પહેલા દર્દીને એટ્રોપિન આપવામાં આવે છે કારણ કે? તો જવાબ આવશે મિત્રો, મિનિમાઇઝ સિક્રિઝન્સ સ્ક્રીન્સ, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર અઠ્ઠાણું જોઈએ. ત્રણ હજાર સુલભ વસ્તીમાંથી રિસર્ચની એકસો પચાસ સેમ્પલની જરૂર પડે અથવા તો જરૂર છે, તો કેની વેલ્યુ શું હશે? તો જવાબ હશે મિત્રો, બી ઓપ્શન, વીસ. પ્રશ્ન નંબર નવ્વાણું જોઈએ. ગ્રુપ ડિસ્કશન, ખાસ મિત્રો, ગ્રુપ ડિસ્કશન માટે કેટલા લોકો હોવા જોઈએ? ગ્રુપ ડિસ્કશન માટે કેટલા લોકો હોવા જોઈએ? તો જવાબ આવશે મિત્રો, છ અને બાર. પ્રશ્ન નંબર સો જોઈએ. નીચેનામાંથી મૂળભૂત જ્ઞાનાત્મક ડોમેનનું ક્રિયાપદ કયું છે? તો જવાબ આવશે મિત્રો, સી ઓપ્શન, અજી અરજી આપવી, એટલે કે અપ્લાઇંગ, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. તો મિત્રો, ખાસ આ વીડિયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે આ પ્રશ્નો તમારે બેઠે બેઠા આવી શકે એવા પ્રશ્નો છે. તો મિત્રો, ખાસ આજનું પેપર સોલ્યુશન તમને કેવું લાગ્યું? જો પેપર સોલ્યુશન સારું લાગ્યું હોય તો વિડીયોને વધારે વધારે તમારા મિત્રોને શેર કરો, કારણ કે હવે તમારી પાસે થોડોક જ ટાઈમ છે. તો મિત્રો, ખાસ વધારે વધારે આ વીડિયો શેર કરો અને રિવિઝન પણ કરી લેજો, કારણ કે મિત્રો, આમાંથી બેઠે બેઠા પ્રશ્નો આવી શકે એમ છે. તો મિત્રો, ખાસ વધારે વધારે શેર કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને આપણી ટેલિગ્રામ છે ચેનલ છે મિત્રો, ખાસ ટેલિગ્રામ ચેનલ છે, જેમાં તમને ભરતી, સરકારી ભરતી જે પણ અવનવી આવતી હોય તે બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ અને સ્ટાફ નર્સને લગતી પણ ભરતીની માહિતી તમને એ ચેનલમાં આપવામાં આવશે. તો ખાસ મિત્રો, હવે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.